આ મારા જાલી ગામની મોજ હો ભાઈ ભાઈ. જો આ આપણે હવે પદ્માને પરણવા આવ્યો છે એનો વર એટલે કે ગાંડો, જોઈ શકો છો તમે. અને આ મુનિમજી ચશ્મા બસમા પહેરીને આવી ગયા છે અને ઢોલી પણ ઢોલ વગાડે છે, જોવો તમે. તમે કહીશો આમાં તમે એનો રિયલ અવાજ કેમ નાખ્યો નથી? કેમ કે આમાં આપણે કોપીરાઇટ ઇસ્યુ આવે યુટ્યુબમાં વીડિયો નાખવાનો હોય એટલે. બાકી જે આપણે આપણા જે કાંઈ આપણે બનેલા છે માણસો પદ્માની બધી, એ જે કાંઈ બોલે એનો અવાજ આવશે. બાકી અહીંયા કારણે આપણે લગ્નનું સોંગ વગાડેલું હતું ટીરિયા ઉપર, એટલે કોપીરાઇટ ન આવે એ હતું આપણે આપણો અવાજ નાખ્યો છે. અને હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આવા વીડિયો આપણે હમણાંથી આપણે 4થી 5 ભાગ આવવાના છે, કેમ કે વીડિયો બહુ લાંબો બની ગયો છે. અને આવતીકાલે આપણે રાવણનો વેહ છે તો એનો ભાગ પણ આવી જશે. બાકી જોતા રહ્યો અને હમણાં અમને સપોર્ટ કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે આવી જ મોજ લાવતા રહીશું.
હાલ ઘર જવા દે.
ખોટી નહીં, આ તો હાચું જ છે. બાકી નો હોય ચોપડામાં લખી નાખે. બાકી ફેંકીશ તો નહીં, ફેંકીશ તો નહીં.
હોશિયાર જવા દ્યો, જવા દ્યો.
એટલે જ ઓની પાસે ઢોલ હું લીધો હતો.
ઢોલ કાઢો, ઢોલ કાઢો. આ માણસો ઘણા છે. વગાડો, વગાડો.
લઈ લીધો, લઈ લીધો. વાત કે ભંડો દીકરો ક્યારે હાથમાં ન આવે. હાથી દે હાથી. આ વાણીઓ કહેવાય કદાચની પેટતો. વગાય વગાય વગાય. એ ઢોર તોડી નાખ્યો, અને ઢોર તોડી નાખ્યો.
200 દેવા દે, 2000 દેવા દે, ભલે ને. આ ગામ દેવ એ દેટું છે દેવા તું હાથી નથી દેવા તું હમણાં તું આમ આંખો ફરની નોકરી થઈ જાય, નોકરી થઈ જાય.
પપ્પા અરે.
આશા ભલે ભલે ગામમાં આટો ભલે. બોલ બેટા.
આ ગોર બાપાને મેં જોયા હે.
આઈ ગયા બડા તમે ઘર બાજુ બહાર જવા દે મારા ભાઈ. એ બહુ નથી વાંધો, હું હે તારો વાળો કેમ આવી ગયો મને નથી ખબર. અરે એ.
કરી દીધું. એ હવે હવે ખાયો ખા ડિસ્કો લગાડો.
એ ઉતારે કાંઈ નહીં, હાલો.
હાલો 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 હાલો.
પાંચ બહુ લાંબો હે, ઉભા રહીએ, વેન ને આવે.
ગઈ
હર્ષિલ વાળાને પૂછવા દ્યો કેમ વેરડું ઊભું રાખ્યું? અરે હર્ષિલ વાળા, કેમ વેરડું ઊભું રહી ગયું ભાઈ?
અરે વાણિયા, અરે વાણિયા, ચાલો આપણે જાન લઈને રવાના થઈ.
હા.
ત્યાં
હા.
આપણે જ્યાં જાન લઈને જાય છે ત્યાં છોકરી બહુ રૂપાળી છે.
પછી ત્યાં બહુ રૂપાળી બાપુ, એ તો એટલે તો ગોતી.
આપણો દીકરો વાણિયા, આ બાજુ આવતો, આપણે આ બાજુ આવતો.
હા બાપુ. હા હા, હાલો બાપુ, હાલો. હા, બોલો બોલો.
છોકરો આપણે થોડોક લંગડો હાલે છે અને સહેજ વાયડા ટાયડા જેવો છે, બરોબર?
એ તો હાલે તો હાલે, એમાં પછી અમારે શું કરવાનું? એ તો કંપની નો ફોલ્ટ કહેવાય ને.
અને આપણે જ્યાં જાન લઈને જવાનું છે ત્યાં છોકરી બહુ
હે હા બાપુ, તમે અહીંયા મારે એને મારી આબરૂ ન કરતા. અમે છોકરી રૂપાળી તો ગોતી, પણ છોકરા ન કહેતા તમે.
બરોબર. તો જાન લઈને આપણે ચાલો.
ચાલો ચાલો હાલો. એ હાલો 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 હાલો, જાઈને લઈને હાલો.
હાન પડી ગઈ છે.
અહીં તો પડી ગઈ હવે, આ બધો દી ખોટો જાય હો.
બરોબર.
હા,
તો અહીંયા આપણે વારું પાણી કરી અને વહેલા જાન લઈને ચાલુ નીકળી જઈશું.
ભલે ભલે આશીર્વાદ. તમે કહેતા હોય તો સાચું કહેતા હોય, નવે જાન ને વળી આમતા થોડા થઈ ગયા હોય. હે, અને એટલે તમને વળી કર્યા રાતે કોણ ક્યાં આવી લૂંટી મારી એ બાપલા અમને થોડી ખબર હોય.
બરોબર છે, વારું પાણી કરી અને વહેલા સવારે નીકળી જઈશું. અહીંયા સુઈ જઈ જરા.
ભલે ભલે, ચાલો.
મારે ખાવું છે, ખાવું છે.
ઓમ નમઃ શિવાય શિવાય.
અરે જાન જમીને સુઈ જાય છે, મને તરસ લાગી છે, તો લાવ આ વડ નીચે એક વાવ છે, ત્યાં હું પાણી જરાક પી આવું. અરે આ શું લોહી જ્યારે હે આ તો પાણીની માલપા. કોણ છો તો મારી સામે આવ.
અરે કાકા, અરે કાકા, મને ના ઓળખો કાકા?
અરે નહીં.
અરે કાકા, સૌ રોવે સંસાર રોવે કાકા, એની પાપડમાં પાણી પડે કાકા, પણ અમે ભૂતના જેદી રોઈને કાકા, તેથી એની આંખોમાં લોહી ધરે કાકા. સાંભળો કાકા, સાંભળો. પણ સૌ રોવે સંસાર.